સુરતના સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારનો લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસીનો દેશી દારૂનો સ્ટેન્ડનો વિડીયો થયો વાયરલ. સુરત સચિન GIDC પોલીસ સ્ટેશનના બેલડી વહીવટદારોએ આપી સુરત શહેરના લિસ્ટેડ દારૂ માફિયા નરેશ ખલાસી ગભેની ગામ વાળો થયો છે બેફામ અને બેકાબુ. સુરતના સચિન GIDC પોલીસ સ્ટેશનના વહીવટદાર પૃથ્વીરાજ અને ગંગાભા દ્વારા અપાઈ સુરતના સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઠેર ઠેર, જગ્યાએ જગ્યાએ દેશી વિદેશી દારૂ, ગાંજાની ગેરકાયદેસર પરમિશન. સુરતના સચિન GIDC પોલીસ સ્ટેશનમાં બેલડી વહીવટદારોના એન્ટ્રીથી બે નંબરી વ્યાપાર કરનારાઓમાં ખુશીની લહેર દોડી. સુરતના સચિન GIDC પોલીસ સ્ટેશન, સચિન જીઆઈડીસીના દરેક ડાઇંગ મિલના સો મીટરના અંતરે લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસી દ્વારા સ્ટેન્ડ ચલાવવામાં આવે છે, જેમાં સુરતના સચિન GIDC પોલીસ દ્વારા અને ડીસીબી, એસઓજી, પીસીબી પોલીસ દ્વારા આ લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ હજુ સુધી કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. જેમાં સુરત શહેરના દરેક બ્રાન્ચ અને દરેક પોલીસ અધિકારીઓને મસ્ત મોટો માસિક હપ્તો પહોંચતો કરે છે અને એના માટે મને આ દેશી દારૂનું ભરાણ અને જગ્યાએ જગ્યાએ દેશી દારૂની પરમિશન આપવામાં આવી છે તેવું નરેશ ખલાસી દ્વારા ડંફાસ મારવામાં આવે છે. સુરત સુરત શહેરની જાંબાઝ બ્રાન્ચો આ નરેશ ખલાસી ઉપર કોઈ એક્શન લેશે કે નરેશ ખલે- ખલાસીની વાત સાચી પાડશે એ જોવાનું રહ્યું.